ઇઝરાયેલે યમનના હોદેદા બંદર પર કર્યા હવાઈ હુમલા, હુથી ઠેકાણાને બનાવ્યા નિશાન.
મધ્ય પૂર્વમાં ચાલી રહેલા તણાવ વચ્ચે ઇઝરાયેલે મંગળવાર સોળ સપ્ટેમ્બરના રોજ યમનના હોદૈદા બંદર પર શ્રેણીબદ્ધ હવાઈ હુમલા કર્યા હતા. હુથી વિદ્રોહીઓના નિયંત્રણ હેઠળના આ વ્યૂહાત્મક બંદર પર કુલ બાર જેટલા હવાઈ હુમલા કરવામાં આવ્યા હતા, જેમાં બંદરના ત્રણ મુખ્ય ધક્કાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા. આ હુમલાઓ પહેલા ઇઝરાયેલી સેના દ્વારા બંદર વિસ્તાર અને ત્યાં લાગરેલા જહાજોને તાત્કાલિક ખાલી કરી દેવાની ચેતવણી પણ આપવામાં આવી હતી. ઇઝરાયેલી સંરક્ષણ દળો આઈડીએફ દ્વારા જારી કરાયેલા નિવેદન અનુસાર, આ હુમલાઓ હુથી આતંકવાદી શાસનના સૈન્ય માળખાકીય ઠેકાણા પર કરવામાં આવ્યા હતા. ઇઝરાયેલનો આરોપ છે કે હુથી વિદ્રોહીઓ ઈરાન દ્વારા પૂરા પાડવામાં આવતા શસ્ત્રોની હેરાફેરી માટે હોદૈદા બંદરનો ઉપયોગ કરી રહ્યા છે, જેનો મુખ્ય હેતુ ઇઝરાયેલ અને તેના સહયોગી દેશો પર હુમલો કરવાનો છે. આ કાર્યવાહીને હુથીઓ દ્વારા ઇઝરાયેલ પર સતત કરવામાં આવતા મિસાઇલ અને માનવરહિત વિમાનોના હુમલાના પ્રતિભાવ તરીકે ગણવામાં આવી છે. બીજી તરફ, હુથી સંચાલિત અલ મસીરાહ ટેલિવિઝન દ્વારા પણ ઇઝરાયેલી હુમલાની પુષ્ટિ કરવામાં આવી હતી. હુથી સૈન્ય પ્રવક્તાએ દાવો કર્યો હતો કે તેમના હવાઈ સંરક્ષણ દળોએ ઇઝરાયેલી વિમાનોનો સામનો કર્યો હતો અને તેમને યમનના હવાઈ ક્ષેત્રમાંથી પીછેહઠ કરવા મજબૂર કર્યા હતા. આ ઘટનાએ રાતા સમુદ્ર વિસ્તારમાં પહેલેથી જ પ્રવર્તમાન તણાવમાં વધુ વધારો કર્યો છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે તેની ગંભીર નોંધ લેવામાં આવી છે.